જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે વિડીયો બનાવવાના છીએ લાલો. તો રિક્ષા બિક્ષા આવી જઈએ અને આ બધા કેરેક્ટરો આવી ગયા, જોઈ લો, આ બધા તૈયાર જ છે.
આઈસ્ક્રીમ ખવડાવી દે તને.
તો મળીએ, બન્યા રહો અમારા બ્લોગમાં. જય માતાજી. હો ગયા હો ગયા, બોલ.
જય માતાજી મિત્રો, અમારું વિડીયો આવે છે.
કયું આવે?
લાલો લાલો હા આવી જાય.
લાલો ટુ કમિંગ સોંગ.
હા, જોવાનું ભૂલતા ના.
હે.
પહેલા જેવો સપોર્ટ કરે તો એવો ને એવો સપોર્ટ કરજો.
બદલ બદલ કરવાના એમ તારી રીતે. એક ના લીધું, એક આ લીધું. પોર્ટ્રેટમાં આવે ને આ રીતના લેવા.
નારિયેળ ના લઈ લેવા.
બનાવ્યો એવું બીજો
જેના તો મિનિમમ એસેસરી બધી રહીને રિક્ષાની પોત્રીસ ચાલીસ હજારની હશે કે વધારે?
બધો બધો ઓછો ઓછો નાખી.
ના ના,
કાળો કાચ છે એમાં, એમાંય પકડ ફિલ્મ ઉપર.
બે મહિનાની અંદર આ ચેનલમાં બધાને પેમેન્ટ લેતા થઈ જવાનું અને બીજું કહો કોઈ નવરું નહીં રે. બીજી એક બે ચેનલનું કોમ આવે આપણા જોડે.
તમે ભૈયા, હું તો કહું ને, હું મારા માટે નહીં કહેતો, પણ આવું કમા ને તો હરવા બરવાના સીન લેવાના, બધા અલગ અલગ લેવાના. હરવા કેમ કે આજે મારા ભાઈ એમરજન્સી જવાનું પછી
રિક્ષાવાળો જશે રાકા નંબર.
લે.
રાકા નંબર નહીં હોય. એટલે યાર પૈસા આ
એ મોબાઈલ ફૂટી ગયેલો હરખો તો ના વાવ જ જોવા.
પેલી પેલી લઈ લો, મેં કહા ભાઈને શું લાગશે?
સિનેમેટિકમાં ના લે, ફૂલ સીન હોય ને સિનેમેટિક લેજે. પોર્ટ્રેટમાં લેવાના, આ રહ્યું આમાં નહીં લેવાના.
આ પોટેકમાં લે, હું ચહેરાવાળા પોટેકમાં લેવાનો.
ચહેરાવાળા ટોટલી હે ને પોર્ટ્રેટમાં લેવાના, સિંગલ માણસને ચહેરા.
ફટકમાં છે કરું ફોન
જય કૃષ્ણ. ઉભો રે. હું કહું ને એટલે આખો કૃષ્ણ ભગવાન તમારી દયા કરજો.
પછી કરું ફોન.
હા, હે કૃષ્ણ ભગવાન તમારી દયા કરજો. હવે હે ને પાછળથી લે, ફોન આવતો હોય ને આ રીતના ફોન આમ આમ કરું, આમ કરી કટ
પછી નહીં તો સ્ટેન્ડ મેકેલું છે ગોડા.
સ્ટેન્ડ હતું
બસ અલ્યા, ગાડીની અંદર બધી પ્રોસેસ રાખી છે ગોડા.
વાંધો નહીં, એટલે આ મોબાઈલનું આમ કરીને લેજો. કેમેરા મોં ના દેખાય ને એટલે આમ
તો હવે થોડા સમય પછી તું જો એલઈડી મરાવું મહિના પછી તો ગાડી હલાવું.
એ સવાર સવારમાં હજુ ભૂની પણ થઈ નથી અને ત્યાંથી ફોન કર્યો છે.
હા
વિરાટ બાપુ ચલાવી રહ્યા છે.
હા મોજ.
બ્લોગમાં ના કરે તો.
ભાઈ સિગ્નલ ભાઈ જવું ને એ ભાઈ હા ભાડું વધારે નહીં હોય આઈફોન કરે તો
બસ બસ આપણે લોચા પડે તે પકડો સજ્જા
તો પકડો વિડીયો ઉતારશે.
આયરન રાખો, વિડીયો ઉતારશે. રાખન આપી દે. તમારા નામના
હા હવે હું સીન આવશે?
એ હોય શી ખબર.
તો તો અંદરથી જ લઈ લે કે પેલા ના એ કરે બધું લે રાખા, ખાલી સીનમાં ગડબડ ના થાય એટલું ધ્યાન રાખજો.
ચાલા ના લે એક્શનમાં ચાય બાય પડાઈ લઈ ગયો તો. હા થોડું હું મારા આટલા તું ભવા જવાનું.
આટલું એ કરું
અરે યાર હા
ના, ખાલી તું મને જોડો ખેંચીને લઈ જતો ને એમાં
ઓય ઉભો રહીને કે
આને ખેંચીને એટલે યાર હું તો સમજ્યો ના,
આઈ કમ.
આટલો ભરે લે.
તારા માથા પર હાથ પકડીને ઊભું રહેવાનું પણ તને વાંધો ને ભૈયા.
ના, તું મને આટલે પકડીને એના જોડે લઈ જવાનું.
આ કરે
રાખા સ્ટાર્ટ કરજે.
મેં કીધે ફોન
વિડીયો આપણું કટ ના થાય જો, કારણ કે આટલો બધો સીન ઉતારે ને એક આદું સીન હે ને લોચા વાળું આવી ગયું, કરવાના તમે ફરીથી થોડા લેવા જવાના.
અને જલ્દી ચાલુ ના થયું તો
રિઝલ્ટ મસ્ત આવે ભૈયા. આ વિડીયો જાણ આવશે. હા તો આપણે
ચલો.
આમ વિડીયો લીધો ને. હા કેમ એ બધા એ
મન તો પીઓ ન મન પાયો.
કમ્પ્લીટ આવે છે.
એ ગેટઅપ ખાલી પાછળનો કાકા, તું આમથી આવતો હોય
મને સમજાય તો ખરા.
અને બોલે
હું આવીને ઉભો રહ્યો લઈ લે. તું પેલા તો આનું તો લઈ લે.
એ હા એ આપણા સાહેબ.
તો જા, તું આમાં આવતો રહે.
હા મા ભાઈ હું આ બાજુ જાઉં, હું તમારા પાછળ રહેવું, માં જોવું બધું.
પેલા હું નહીં દેખાઉં તો ચાલશે, પણ પેલા આટલા એનું ઉભો રહે એનું કમ્પ્લીટ લેજે, પોર્ટ્રેટમાં જ લેજે તું.
ગુજરાતમાં લો.
હમ
રિક્ષા ચાલુ કરીને પાછળથી આય,
હા
રિક્ષા ચાલુ કરીને જાય.
એટલે વાંધો નહીં.
કારણ કે અરે બંધ ગાડીમાં તું વધારે યાર સપોર્ટ ના લે યાર, માર પાછો રિવર.
હું ડાયરેક્ટ ફેમમાં ઉતરીને આવી જાય. કાકા, તું ડબલા મોઠો જતો.
હવે રાખો.
તારે કંટાળી છે ને, હંમેશા ડ્રાઈવર કંટાળે ને અભણ
સંજુભાઈ ફોન આવ્યો.
હા, કોનો?
ડા
અરે ભાઈ, કયા ટેન્શનમાં બેઠો છે? શું કહું યાર તને હવે.
કાકા, તું તો જગ્યા લોબી લઈ લીધી. હા, વાંધો નહીં, હવે સેટ થઈ ગયું.
સિનેમેટિક લો ને એટલે આ ધ્યાન રાખજો. આવો આમાં તો ચાલશે, સિનેમેટિક છે ને એટલે વાંધો નહીં આવે. બાકી જો પોર્ટ્રેટ લેતો હોય ને તો ઘોડાના ઉપર મિનિમમ બહુ જગ્યા રાખવાની, એક ભાગ કપાવો ના જોઈએ, કારણ કે હીરો ભાગ કટ.
તો પેલા સમજાયું એટલે એનો એના રીતે કરી નાખશે.
અમે જ નહીં આવતા.
આપણે આપશું તો શું હતું?
સ્ટાર્ટ.
ચાલુ કરો તો.
બોલે આવો. સ્ટાર્ટ.
તમાર તમાર વિલાનો તો કે અઠવાડિયા પછી મુલાકાત થશે.
આ અમારા સીનના લાલભાઈ આવી જાય, સ્ટોરીના કૃષ્ણ ભગવાન એટલે લાલભાઈ.
તો તમે અઠવાડિયા પછી બેઠા છે, મારો મારો અમો ટાઈમ થઈ ગયો હોય ખાસો ઘરમાં.
તો આ લાલભાઈને તમે જોઈ શકો હો.
ઘરમાં તારે કેટલાય દાડાથી હોય.
હા, તમારા હજી તો ઘણી બધી વસ્તુ લાવી ભાઈ. હું મેલો રાત લઈએ થોડો આડો એ પડશે.
અલા શંકો અમર પૈસા આલો આવે આ ટોલ્યા.
પાછળ આવ્યો તો કમ્પ્લીટ.
છેલ્લા.
આઠ.
શું થયું ભાઈ?
અરે ભાઈ, કાલ રાતનું માથું બહુ દુખે છે, આપણે પીધો ને એના પછી.
આઠ.
અલા બધું પંચાયત થઈ ગયું.
પેલા દોતે કોણ ના
ફરીથી કર.
આઠ.
અરે ભાઈ, તને હેંગ ઓવર થઈ ગયો છે, આપી બધું દુઃખ જતું રહે.
અરે ભાઈ, હું દેશી દારૂ નથી પીતો.
અરે ભાઈ, આ અમારા ગામનું ફેમસ દારૂ છે.
હરિયાળી.
કે અલ્યા ઉપર તૂટતો નહીં.
બોલો, વિલન ના આવો. એ ચાયમાં જોડે.
બસ એટલું જ.
પાછું વાળીને આવ્યો એ રીતે.
તો જય માતાજી મિત્રો, અમારું વિડીયો પૂરું થઈ ગયું છે. તો આવા છે તો જોવાનું ચૂકતા નહીં અને બ્લોગને સપોર્ટ કરજો. જય માતાજી. અમારો કેમેરામેન તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ, બીમાર પડ્યો તો. તો આ વિડીયોને બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.